ખબર છે અને રસોઈ ઘણી બનાવતા આવડે છે. અને આપણે જો આપણે જ્યાં બને છે અહીંયા ને અહીંયા જો તમને ખાટલી છે પી દેવી મોઢે માની પગ લાગશે દારૂ પણ.
હેલો દોસ્તો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ અને મારું નામ છે કે રાઠોડ. હવે આપણે નવા બ્લોગની શરૂઆત કરી દીધી કરી દીધી છે આપણે જો અત્યારે, અને મસ્ત રીતે તૈયાર થઈ ગયા છે ફર્સ્ટ લાખ. અને આજે આપણે જઈશું કામે. અને કાલે તમે જોયું હશે આઈસ્ક્રીમ ચેલેન્જ, આઈસ્ક્રીમ બનાવતા આપણે, પણ ભાઈ ચેલેન્જ જીતી ગયો હતો, સો રૂપિયા જીતી ગયા હતા. એટલે એને ચેલેન્જ આપણે આપ્યું હતું આઈસ્ક્રીમ બનાવવાનું, પણ આઈસ્ક્રીમ બનાવી દીધો હતો. જોયો તો તમે તે ઘરે ટ્રાય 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 કરો
अरे कहना क्या चाहते हो?
આવી, એટલે તમને મજા થોડાક આમ ઘરે બનાવવાની, એટલે આમ મજા, વાહ ઘરે બનાવો આઈસ્ક્રીમ એમ થાય. એટલે તમે અત્યારે ઘરે ટ્રાય કરો આઈસ્ક્રીમ બનાવવાની અને મોજ માણો. તો તો ચાલો અત્યારે આપણે અત્યારે હવે નાસ્તો કરી લઈશું.
તો આપણે અત્યારે આવી ગયા છીએ ઘરે અને જો વાગી ગયા છે સાડા છ, સાત વાગે આવી ગયા છે. આપણે જવાનું દૂધ લેવાના. અહીંયા આપણે સાક્ષી હુતી છે જો અત્યારે ઊંઘમાં છે છે, મનમાં મનમાં દાંત કાઢે, રમત કરે. તો કાંઈ નહીં, આપણે અત્યારે જઈ દૂધ લઈ આવી તું કાંઈ ગા. અને ફ્રીજમાં કાંઈક જોવી તો હોય તો ખાવા ભાવવાનું પડ્યું હોય તો ફ્રીજ તો હાવ હાવ ખાલી લાગે, પણ આ છે કે આપણે ધરાક છે, તો થોડી ગમતી છે, વધારે નથી તો ધરાક હાલ છે. પેપ્સી બેપ્સી છે, પેપ્સી પણ ખાવી નથી આપણે. પેપ્સી આ બંધ નથી થતું એટલે આપણે આખું બંધ કરી દેવી. ગાડી ઉપર એટલે થઈ જશે બાણું બંધ થઈ ગયું, બાણું બંધ. તો ચાલો હવે પાણી પાણી પીને જવા દેવી કારખાના ભેગું. ભૂંગળા ખાવા હોય તો કારખાના ભેગું હોય દૂધ લેવા. તો જો આપણે અત્યારે અહીંયા પ્રોગ્રામ ચાલુ છે. તો જો પ્રોગ્રામ શેનો છે ખબર બહુ મને નહીં ખબર, આપણે આવ્યા એટલે ખબર. આપણે ભાઈ બનાવે તમને ખબર છે અને રસોઈ ઘણી બનાવતા આવડે છે. અને આપણે ટકાભાઈ છે. શું બનાવવાનું છે આજે? બો એક એકાદા તો બોલો બે માંથી.
જોઈ લે.
गजब बेइज्जती है।
આ રોટલો બનાવ્યો એટલે શું છે, શેનું છે, શું બનાવવાનું છે? કે ના ભરથું લેને કેને.
ભરથું બનાવવાનું.
તો આ બે કાંઈ ભૈયા ઢોકળી બનાવવાનું એમ કે છે, બહુ કહેતા નથી, બહુ બનાવવા પડ્યા તે માન કીધું છે.
ઢોકળી.
અને
તું ઘડીક હવે બંધ કરી દો ને.
બેન નો થાય ભાઈ. જો આ બધું આવી ગયું છે, કમ્પ્લીટ થઈ ગયું. હેલા તો જો આપણે ભૂખ લાગી છે બહુ, ત્યાં અહીંયા સૈણા અને બટાકા બફાઈ ગયા છે. જો આજે કંઈક બીજો પ્રોગ્રામ હતો લાગે યાર, ખબર નહીં શું ભાભી બનાવવાનું આજે. હું આમ તાનું કરવાનું કાંઈ નહીં, ફ્રીજમાં મૂકીને કાંઈ ને આપણે આમને ખાઈ, બીજું કાંઈ નું બનાવવું તો ફેણા બહુ ભાવે આપણને. હા કેળા પડ્યા છે, એકડું કેળું ખાવી આપણે. ભૂખ લાગે એટલે બધું ખાવા જોવે અત્યારે ગાય ગા.
તો સારું, એકાદું કેળું ખાઈ લેવીએ. તો અહીંયા બનાવવાનું ચાલુ થઈ ગયું છે આપણે વળિયા ઢોકળી. જો બધું થઈ ગયું છે, આપણે મસાલા બસાલા આવી ગયું છે. જો આપણે જ્યાં બને છે અહીંયા ને અહીંયા જો તમને ખબર છે, તમને પહેલાં આગલા વિડીયોમાં જોયું જ હશે આલુ બનાવેલું. આને શું કહેવાય? હજી થોડું ઓછી છે એટલે આપણે બહુ ખાઈશું નહીં. એટલે પછી જો ઘટશે તો પછી આ મોટભાઈ પાસે ખીજાશે, માંગુ નાખશે, એટલે ખોટે આપણે ખાવી નથી. હું ને આપણે અહીંયા બેઠા બેઠા જોવી આપણે કેટલું બનાવે છે. આજનો બ્લોગનો ખાલી આ જ પ્રોગ્રામ છે. આજના બ્લોગમાં આપણે આ જ જોવાનું છે પ્રોગ્રામ, વળિયા ઢોકળીનો પ્રોગ્રામ, બસ બીજું કાંઈ નથી. આજના તો નવીન છે નહીં બહુ એટલું બધું એટલે. હાલો દોસ્તો, જો અત્યારે આપણે અહીં સાપ બને છે, આપણે મામા બનાવે છે. જો આ મામા છે, કાંટા છે, કાંટા છે આગળ તો કાંટા આવી ગયા.
સ્પેશિયલ હું હવે કાંટા છે વાગે
અહીંયા બનાવે છે આપણે મામા સ્પેશિયલ ચા, કડક ચા બનાવે છે.
બધું અડધું રાખો.
જો અહીંયા આપણે કે ઝાઝા સમય પછી ચા બનાવે છે અહીંયા અત્યારે.
કપડીમાં કેટલી દિન પીવાની? બસ બસ બસ.
તો જો અહીંયા બાટલી છે દૂધની, ભાઈ ભાઈ પીઝા બાટલી દૂધ નકર લાય હું પી જાઉં. હવે ચા પીતા નથી મામા, ચા તો બંધ કરી દીધી. તો દૂધની બાટલી છે, પી દેવી મોઢે માની કોઈક લાગશે દારૂ પીવી એમ.
मैं गरीब हूँ, मैं गरीब हूँ।
પીવાઈ ગઈ છે અહીંયા. ચા પીવા વાળો આવી ગયો. આ પ્રેશર બંધાણી છે ચાનું અમારે ટકલું બોસ. ક્યાં પ્રેશર બંધાણી ને? હા ઘનશ્યામ. અહીં બે ફોન ઘુમડે છે બેઠા બેઠા. તમે ચા પીવાની છે બેને? નહીં? હા તો કઈ ના. હાલો અહીંયા આપણે ચા આવી ગઈ છે. કેમ પણ ચા જો પણ ચાલો ચા પીવા એવો છે, સા સા લવર હોય એ બધાને. આ મમ્મા
હું તો તને હા ભગત થઈ ગયો.
હું હું ચો સામાં
આખો વૈદ્ય તો પકડવાનું કહેવાય.
ભગત થઈ ગયો.
સા આપણે ક્યાં પીવી? હું સવારે તો સા નથી પીતો.
સાયા સાયા થઈ ગયો.
આપણે આમાં ભરી લેવી બધી વાટકી સાની અને બધાને આપી દેવાની એક એક. બધાને પીવા મને બધાને સા પીવાની છે.
તો ન્યા વહી જાવ તો બે બાધું નથી તાવ.
અને આ જો વાટક્યા લઈને એવો અને વાટક્યા હોય ને તો સા એટલે ત્રણ વાટકી કેમ?
કોઈ નો રે કરે.
એક બાનો એક વધારે આવી ગયો.
તો બીજો કોણ વાટક્યો?
વધારે આવી ગયો એક એક મારો
વાટક્યામાં સા પીવાની બોલો.
ખાવાનું છે હવે.
આને આપી દીધા ઘણા ઘણા વાટક્યામાં ભાવ છે કા.
ખાઈને ન હોય એટલે તો પી જાવ.
તો આ સાયલામાં સા લીધી, આમાં લીધી. તો બધા સા પીવા માંડ્યા છે બધા.
આપણે ફૂંક મારી હોય ગંડેરી નાખી દીધી.
તો ચાલો દોસ્તો, આપણે આપણે સા નથી પીતા, બહુ બંધ કરી દીધી સા. તો આપણે ગમે હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. નેક્સ્ટ વિડીયો સાથે મળશું. બાય બાય, ગુડ નાઇટ બધાને.